નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. દેશના લોખંડી પુરુષ અને રાષ્ટ્રના એકીકરણના શિલ્પી, ભારતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની 16મી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમો ચાલી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં આજે વિશાળ યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર ખાતે જિલ્લા કક્ષા તથા 137 વિધાનસભાની યુનિટી માર્ચ આજ રોજ 19 નવેમ્બર 2025ના રોજ ભવ્ય રીતે યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત ઝંડા ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને મહાનુભાવોએ ફૂલહાર અને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી. ઝંડા ચોકથી પ્રસ્થાન થયેલી આ પદયાત્રા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, ફતેપુરા અને અંતે ઘેલવાંટ ગામે પૂરી થઈ હતી. એક ભારત આત્મનિર્ભર ભારતના સંદેશ સાથે વિકસિત ભારત અને રાષ્ટ્ર સેવાના સંકલ્પને ઉજાગર કરતી આ પદયાત્રામાં સરદાર પટેલના દૂરંદર્શી વિચારો, તેમના અખંડ ભારતના સપના અને રાષ્ટ્રની એકતા માટેના અવિસ્મરણીય યોગદાનને યાદ કરવામાં આવ્યો. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભાના સાંસદ માન જશુભાઈ રાઠવા, જિલ્લા કક્ષાના હોદ્દેદારો, અધિકારીઓ, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ અને પ્રતિષ્ઠિત નાગરિકો મોટી સંખ્યામાં પદયાત્રામાં જોડાયા હતા. જિલ્લામાં 16મી નવેમ્બરથી 22મી નવેમ્બર 2025 દરમિયાન વિવિધ સ્થળોએ પદયાત્રાઓ યોજાવાની છે, જેનાથી નાગરિકોમાં રાષ્ટ્રભક્તિ અને સેવાભાવનો સંદેશ વધુ મજબૂત બનશે. સરદાર પટેલના એકતા, શૌર્ય અને દ્રઢ સંકલ્પના આ સંદેશને આગળ ધપાવતી યુનિટી માર્ચ સફળતાપૂર્વક પૂર્ણ થઈ. વધુ સમાચાર માટે જોડાયેલ રહો prakopnews સાથે. સંપાદના નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.